એમ જે મેં વાત આપને કરી, અહીંથી ઘણી બધી વાતો કરવા બેસી તો રાતું ટૂંકી પડે એવું છે, અને યાદ આવે તો વાતો કરતો જાવ. આપણી ધરોહરની વાતો કરવી છે, પણ અમે સપાખરા ગાતા હોય, વાત કરું સેલી સાંભળજો, વીરસના ગીત ગાતા હોય, વીરસના છંદ ગવાતા હોય, એટલે ઘણાય ભણેલા એમ કે આટલું બધું આ રોજ વીરસની વાતો કરવાની, રોજ વીરસની વાતો કરવાની, રોજ વીરસની આટલું થ્રોથી બોલવાનું, તો મને કે રોજ વીરસની વાતો કેમ? ત્યારે મેં એમને એક દાખલો દીધેલો, સ્વામી સચિદાનંદના પુસ્તકમાંથી મેં વાંચેલી વાત ટીવી, કે મેં દાખલો દીધો કે રોજ ગામો ગામ અમે વાતો કરી વીરતાની, દાતારીની, સુરવીરતાની. આહિર સમાજ હોય, રાજપૂત સમાજ હોય કે અન્ય 18 વર્ણના જ્યાં જ્યાં બલિદાનો છે, જેને જેને ધર્મ માટે બલિદાન કર્યા છે એની વાતો અમે કરતા હોય, તો શું કામ? તો હવે આ નાનો પ્રસંગ સાંભળી લેજો તમે. શું કામ વાતો કરી છે, શું કામ આ ધરોહરને જીવંત રાખવાની છે કે વીરતા પરમો ધર્મ. સ્વામી સચ્ચિદાનંદે કીધું છે વીરતા પરમો ધર્મ, વીરતા પરમો ધર્મ. મોટામાં મોટો ધર્મ હોય ધર્મને બચાવવા માટેનો તો એ વીરતા છે, શૌર્ય છે. શું કામ કે ગાંધીજી એમ કીધું કે અહિંસા પરમો ધર્મ, અહિંસા નહીં કરવાની. પણ એ વાત ગાંધીજીની એટલા માટે થઈ હતી કે તેથી ગાંધીજીને હિટલરનો ભેટો નહોતો થયો. ગાંધીજીને જો હિટલર મળી ગયો હોત તો ગાંધીજી એમ ન કહેત કે અહિંસા પરમો ધર્મ, વીરતા પરમો ધર્મ. શું કામ કે ગાંધીજીને હિટલર મળ્યો જ નથી, એને હિટલરને જોયો જ નથી હિટલર શું હતો, એ હિટલરનો ભેટો નથી થયો. પણ વીરતા પરમો ધર્મ. સાંભળજો, આ વીરસની વાતો શું કામ કરી છે. આજની મોટામાં મોટી વિદ્યાલય એટલે નાલંદા વિદ્યાપીઠ. અને નાલંદા વિદ્યાપીઠમાં 1000 નહીં, 2000 નહીં, 10,000 વિદ્યાર્થીઓ ભણતા, 1000 પ્રોફેસર હતા, ટોટલ 11,000 હતા નાલંદા વિદ્યાપીઠમાં. સાંભળજો, આ વીરતાની વાતો અમે ગામો ગામ શું કામ કરી છે. આ કઈ ભૂત નથી વળી ગયું, ગાંડા નથી થઈ ગયા. પણ 11,000 નાલંદા વિદ્યાપીઠમાં 10,000 વિદ્યાર્થીઓ ભણતા, 1000 પ્રોફેસર હતા, તત્વજ્ઞાની હતા, એવા જાણકાર હતા જેની આગળ પુસ્તકોનું, જેની આગળ વેદ વેદાંતોનું એટલું અભ્યાસ હતો. આવા 11,000 હતા ટોટલ. હવે 11,000 ની સામે સાંભળજો, મારે વાત કરવી છે. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, 250 ઘોડા, 250. ક્યાં 11,000, ક્યાં 250? 250 ઘોડા, 250 ઘોડાને તૈયાર કર્યા. હાથમાં હાથિયાના ત્રીજા પહાડા જેવી તરવારું લીધી, તૈયાર કરી પોતાના માણસોને એટલું કીધું કે નાલંદા વિદ્યાપીઠ ઉપર ચડાઈ કરવી છે. નાલંદા વિદ્યાપીઠના જેટલા વિદ્યાર્થી એને તલવારના ઝાટકે ઉતારી લેવા છે માથા, એના પ્રોફેસરોને મારી નાખવા છે, એની લાઇબ્રેરી હળગાવી દેવી છે. શું કામ કે એવડા ધર્મના, એવડા વેદના પુસ્તકો હતા નાલંદા વિદ્યાપીઠમાં માધવભાઈ, કે મોટા મોટા દર્દ હોય મરણ પથારીએથી બેઠા કરી દે એવી વિદ્યાઓ હતી પુસ્તકોમાં. 250 ઘોડા લઈ અને મોહમ્મદ બખ્તિયાર નામનો સુબાએ જેદી 250 ઘોડેસવારને લઈને ચડાઈ કરી, બાગડતા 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 એ બાગડતા ઘોડાની પડખલી વાગતી જાય.
Education is the best weapon. આ જમાનાનું મોટામાં મોટું કોઈ હથિયાર હોય તો ભણતર છે. એમ ઈ જમાનામાં ભણવા માટે નાલંદા વિદ્યાપીઠ હતી. 250 ઘોડા લઈને, સાંભળજો મારી વાતને ઝીણવટથી, ક્યાં 10,000 વિદ્યાર્થીઓ, ક્યાં 1000 પ્રોફેસરો, એની સામે 250 ઘોડા લઈને મોહમ્મદ બખ્તિયારે ચડાઈ કરી. બે હાથમાં તરવારું હતી, 11,000 ને તરવારના ઝાટકે વેતરી નાખ્યા. વર્ણન જાજુ નહીં કરું ને, આ પાછી કલાક કલાક વાત હાલે. 11,000 ને મારી નાખ્યા, 250 જણા. ક્યાં 11,000, ક્યાં ઓલા 250 જણા મારી નાખ્યા. એટલું ને નાલંદા વિદ્યાપીઠ મોટામાં મોટી દુનિયાની લાઇબ્રેરી હતી, એને હળગાવી દીધી. ઇતિહાસ એનો ગવાહ છે કે નાલંદા વિદ્યાપીઠની લાઇબ્રેરી જ્યારે હળગાવીને ત્યારે એના ધુવાડા નીકળતા. 1 મહિનો, 2 મહિનો, 3 મહિના નહીં, 6 મહિના સુધી તો એના ધુવાડા નીકળતા હતા. આવડી મોટી દુનિયાની મોટામાં મોટી લાઇબ્રેરી નાલંદા વિદ્યાપીઠની હતી. એ મોહમ્મદ બખ્તિયારે 250 ઘોડા લાવી ચડાઈ કરી અને 10,000 વિદ્યાર્થી, 1000 પ્રોફેસરને તરવારના ઝાટકી વેતરી નાખ્યા. સ્વામી સચિદાનંદ વાત કરતા હતા, મેં વાંચેલી વાત છે અશોકસિંહ, કે જો તેદી વીરતા પરમો ધર્મ, આ એક એક યુવાનને ભણતરની હારે હારે જો ધર્મનું અને વીરતાનું મર્દાનગીનું આવા પાળિયાની વાતો જો સમજાયું હોત ને તો મોહમ્મદ બખ્તિયારના બાપની તેવડ નથી કે નાલંદા વિદ્યાપીઠામી નજર કરી શકે. ક્યાંક ખામી રહી ગઈ છે, ક્યાંક સંસ્કારમાં, ક્યાંક ભણવામાં, ક્યાંક ઉતારવામાં, ક્યાંક સમજાવવામાં, ક્યાંક કેળા દેખાડવામાં ભૂલ થઈ ગઈ ને એટલે 250 ઘોડા આવી અને આપણી મોટામાં મોટી લાઇબ્રેરી હળગાવી ગયા. નાલંદા વિદ્યાપીઠના 10,000 વિદ્યાર્થીઓને તરવારના ઝાટકે વેતરી નાખ્યા. આ જો શીખવાડ્યું હોત ભણતરની હારે હારે વીરતા પરમો ધર્મ, આ પાળિયાની વાતો જો આપણા છોકરાઓને સંભળાવ્યું હોત તો સાંભળી લેજો. આ 10-10 વર્ષના, 12-12 વર્ષના છોકરાઓ જે ડાયરામાં આમ પડકારા કરતા હોય છે ને, અમને પરો થાય છે કે આ બાળકો મોટા થાય પછી એના હિમાળામાં કોઈ પગ મૂકીને દબાવી શકે ખરા? એને વર્ણમાં પરમારની વાતો સાંભળી છે, સાંભળી લીજો. એને દેવાયત બોદરની વાતો સાંભળી છે. એ દુનિયામાં કોઈની તાકાત નથી કે અધર્મની સામે ધર્મને ઝુકાડવા કોઈ મહેનત કરે, અધર્મીઓ વિધર્મીઓ, તો એની સામે માથું આપી દે, તરવારના ઝાટકે વેતરાઈ જાય. શું કામ કે વીરતા પરમો ધર્મ એ નાનપણથી એના સંસ્કારમાં શીખ્યા છે. આવી જે વાતો છે આપણી ધરોહરમાં, સંસ્કારમાં જે વાતો આવી છે, એવી વાતો જો કરવા બેહી તો રાતુની રાતુ આ ટૂંકી પડી જાય. પણ મારે જે ગીત અહીંથી ગાવું છે, મુરલીધર મહારાજ ભગવાન જ્યાં બિરાજે છું, ઘણી વાર વાત કરું છું કે તારી બેન સુભદ્રાનો વાળ જો થાય વાંકો તો કનૈયા તું કાળો મટીન થઈ જાતો રાતો. ફરી સભામાં સાંભળી લેજો, બળ આવે ને બળ, સત્તા આવે, સત્તાનો સમય આવે એટલે સત્તા આવે, સત્તા આવે એટલે અભિમાન આવે, અને અભિમાન આવે ને પછી તમારું ભાન ભૂલાઈ જાય. કોક જ ભાગશાળી માણા હોય સત્તાને અને સમયને જીરવી શકે, બાકી જીરવાતું નથી. આ બધું અઘરું છે. આ બે ભેળું આવે ને ત્યારે હારા હારાને ઓડે આંખું આવી ગયાના દાખલા છે. દુશાસનની એક એક ભુજામાં એક એક હાથીના બબે હાથીના બળ હતા. ફરી સભામાં દ્રૌપદીના ચીર જોટ્યા. તેથી દ્રૌપદીએ કનૈયાને મેણું માર્યું છે દ્વારકા વાળાને, હે દ્વારકા વાળા, હે દ્વારકાની હોનાની નગરીના રાજા બાપ, તારી બેન સુભદ્રાનો વાળ જો થાય વાંકો, તારી હગી બેન નથી એટલે તારી બેન નો માની એટલે તારી સગી બેન હોત તો આયા, અને સુભદ્રાના ચીર કોઈએ જોઈતા હોતા ભરી સભામાં તો તારાથી મુરલીવાળા શરમ સહન થાય? તારી બેન સુભદ્રાનો વાળ જો થાય વાંકો તો કનૈયા તું કાળો મટીન થઈ જાતો, રાતો તારો કલર બદલાઈ જાતો હતો. અને આજ તારી હગી બેન નથી એટલે તે મોડું કર્યું. અને આ મેણું ભગવાન દ્વારકા વાળાને લાગ્યું કે મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. અન આવ્યો દ્વારકા વાળો, દ્રૌપદીના ચીર તો પૂર્યા, પણ પ્રતિજ્ઞા લીધી કે દુશાસન, દુર્યોધન, ગુરુવર દ્રોણ, એક એક મહારથીઓ દાદા ભીષ્મથી માંડીને પાંડવી પૃથ્વી કરું હલીકો જલાવું હથિયાર તો ગંગા સુદ ભીષ્મનો કહેવાવ. આવા જે બેઠા હતા એમાં ભગવાને પ્રતિજ્ઞા લીધી કાળિયા ઠાકરે કે એક દી કુરુક્ષેત્રના મેદાનમાં ભેળા કરી અને તરવારના ઝાટકે જો તમને વેતરું નહીં તો હું દ્વારકા વાળો યદુવંશી નો કહેવાવ, હું કનૈયો નો કહેવાવ. આ ધર્મ માટે યુદ્ધ કર્યા છે. તો કૃષ્ણ ભગવાન એમ નો કે એકચ્યુઅલી આપણે પ્રોફેશનલ થઈ જવું છે. ટાણું આવે તે દી એને ઓળખાણ આપવી પડે યાર. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. આ તો કાબે અર્જુન લૂંટ્યા યહી ધનુષ યહી બાણ. પણ અમે આ વાતો ગામો ગામ એટલા માટે કરી છે કે આ વાતો ભૂલી ન જવાય. ગામડાની બેન, ગામડાની દીકરી ફળિયું વાળતી વાળતી ફ્રી થઈ જાય, કામ કરતી કરતી ફ્રી થઈ જાય તો પોતાના દીકરાની આગળ બેહીને એકાદી નાની વાત સમજાવે. આજથી વર્ષો પહેલા મેંદરડાની બાજુમાં અણિયાળા ગામ છે, એમાં એક આહિર સમાજમાં એક ભાઈ ગુજરી ગયેલા, એક મોભી વયો ગયેલો. એટલે બધા ગામથી આહિર આહિરો ખરખરે આવતા હતા, બધા ખરખરે આવે ગામડામાં. એટલે બધા જાપે ભેળા થયા ખરખરો કરવા. જેના ઘરે બનાવ બની ગયો હોય એના ઘરે જમવાનું ન હોય, આડોશી પાડોશી બાવડું જાલી લઈ જાય કે ભાઈ અમારા ઘરે શિરામણ છે, અમારા ઘરે જમવાનું છે. આહિર સમાજમાં એક મોભી વયો જાય અને આહિર ડાયરો ભેળા થાય, તેથી બાવડા જાલી જાલીને બધા મહેમાનને લઈ જતા. એમાં એક ખૂણામાં ઉભેલો આયર, એનાથી જોયું ન ગયો કે મારા ઘરમાં કાંઈ છે નહીં, અને જો મારા ઘરમાં હોય તો આમનું બાવડું જાલી ન લઈ જાવ. મારો દીકરો કામ ગોતવા ગયો છે, પણ આયરનો દીકરો છે, લોહીમાં ખુમારી હતી. બાવડું જાલી લીધું મહેમાનનું કે મારા ઘરે શિરામણ કરવા આવો. એ કે ના બાપા, એ કે મારા ગળાના હમશે, મુરલીધર મહારાજના હમશે. બાવડું જાલીને મહેમાનને આયર લઈ જાય છે. મેંદરડાની બાજુનું, વિસાવદર આગળ મેંદરડા, મેંદરડાની બાજુનું અણિયાળા ગામ, બાવડું જાલીને લઈ જાય છે. ઓરડામાં જઈને આયરાણીને કીધું કે હાંભળ્યું, એ હાંભળ્યું કીધું તા તો આંખું એ વાત કરી લીધી, બોલવાની જરૂર નહોતી. સાહેબ, અમુક સમાજ એવા હોય છે જેની મૂછ વાત કરે છે, જેની આંખ વાત કરે છે, એને બોલવાની જરૂર બહુ ઓછી પડે. હાંભળ્યું કીધું તા તો બોર બોર જેવા આહુડા આયરાણીના આંખમાંથી મંડ્યા પડવા, ઠમ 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 મંડ્યા આહુડા પડવા. આયર, તમને ખબર છે ઘરમાં એક ટકનું ખાવાનું નથી ને તમે આબરૂ આ કાઢવા હાટું મહેમાનને ઘરે લઈને વહી આવ્યા.
તમને નથી ખબર? એ કે આયરાણી ખબર તો મને છે, પણ ગામના જાપે બધા મહેમાનના બાવડા ઝાલતા મને કહું તૂટવા મંડી, મારાથી રહેવાનું નહીં. અને મેં મહેમાનનું બાવડું ઝાલી લીધું, હાલો મારા ઘરે શિરામણ કરવા. હવે શું કરશું? એ કે દીકરો તો કામ ગોતવા ગયો છે, વાલની વીંટી વેચી વેચીને આપણે મહેમાનને હાચવી લીધા છે, હવે તો વેચાય એવું કાંઈ નથી. હવે સાંભળજો, ઓરડામાંથી જવાબ આવ્યો, આયરાણીએ જવાબ આપ્યો, અમે આના ચાહકો છીએ યાર. બહુ મોટા રૂપિયાવાળા હોય તો અમે એમના ચાહક બનવા નથી માંગતા, માતાજી એમને સુખી રાખે યાર. સાંભળજો, ઓરડામાંથી અવાજ આવ્યો. આયરને કીધું, સાંભળ્યું, હું જાતા નહીં, તમે મહેમાનને થોડી વાર બેહારો એટલે હમણાં હું થાળી તૈયાર કરી અને ઓહરીમાં મૂકું છું. અને આ બાજુ આયર વિચાર કરે છે, ઘરમાં કાંઈ છે નહીં તો આયરાણી થાળી કેમ તૈયાર કરશે, મહેમાન બેઠા છે આ બાજુ. હવે સાંભળજો, આ ધરોહર દીકરીઓને શીખવાડજો. અને આવી દીકરીઓ જયારે પરણીને હારે જાય ને અને એના કુખે જન્મે દેવાયત બોદર જેવા ભોજા મકવાણા જેવા મરદ જન્મે. અને તેથી 15 મિનિટ પછી થાળી તૈયાર થઈ અને કીધું કે લઈ કરો તૈયારી, મહેમાનને હાથ ધોવરાવો, થાળી તૈયાર છે, હીરામણ તૈયાર છે. આયર ઓરડે આવ્યા, શિરામણ તૈયાર થઈ ગયું? કે હા થઈ ગયું. આમ જ્યાં થાળી આયરાણીએ લાંબી કરી, પણ સુરાભાઈ થાળીમાં કોઈ બત્રી ભાતના ભોજન નહોતા, એમાં ક્યાંય જુવારનો રોટલો નહોતો, એમાં બાજરાનો રોટલો નહોતો, એમાં ઘઉંની રોટલી નહોતી, તો થાળીમાં હતું શું? હવે દળેલા મીઠા આવે છે, પેકિંગ થયેલા મીઠા હવે આવે છે. પેલા વડાગરા મીઠાની કણીઓ આવતી, આમાં વડીલોએ જોયું હશે વડાગરું મીઠું પાણીમાં નાખીને ઓગાળીને પછી આમાં રોટલા ઘડતા હતા. એ વડાગરા મીઠાની કણીઓ પડી હતી ઘરમાં, એ કણીયું લઈ થાળીમાં મૂકી અને આયરને થાળી લંબાવી કે લ્યો, જે ઘરમાં હતું એ આપી દીધું, હવે આપણી આગળ કાંઈ છે નહીં, તમે જાણો છો ને હું જાણું છું. વડાગરા મીઠાની બે કણીયું થાળીમાં મૂકી અને આયરાણીએ લંબાવી, એ થાળી લાવી અને જે મહેમાન ઓહરીમાં બેઠા હતા એને આસની પાથરી દીધું અને બાજુમાં થાળી મેલી. સાંભળજો, સામે આયરનો દીકરો એવો મહેમાન ગતિ કરવા આવેલો, એને આમ જ્યાં નજર કરી થાળીમાં, તા તો વડાગરા મીઠાની કણિયું ભાળી, આમાં તો રોટલોય નથી, શાક નથી, આમાં ક્યાંય ડાળે નથી. પણ સમજી ગયો આયરો, સમજણો હતો, કારણ કે સમજદારને સમજાવવાની જરૂર ન હોય, તેજીને ટકોરા કાફી હોય, ડફણા તો ગધાડાને મારવાના હોય. સમજી ગયો આયર. એટલે થાળી આવી, કીધું હવે શિરામણ કરો, હવે મીઠું થોડું ખાવાનું હોય. આયર ડાયો હતો, પાણીનો કળશો હતો, એમાં આંગળી બોળી, મીઠાની ઉપર આંગળી મૂકીને આમ જીભે અડાડી અને આમ પગે લાગી, પાણીથી આમ સળું કરી લીધું થાળીમાં અને કીધું કે લ્યો બાપા, જય મુરલીધર, રામ રામ. જાપા સુધી આયર પાછો મેલવા જાય છે. એ આમ જ્યાં બધા મહેમાન ભેળા થયા હતા આંબા અણિયાળાના પાદરમાં, એ આવી મહેમાનને બધા ડાયરાની ભેળા ઉભા રહ્યા. એટલે બીજાએ પૂછ્યું શિરામણ કરી આવ્યા? એટલે જવાબ આપ્યો કે હા શિરામણ કર્યું, બહુ મજા આવી મને.
મને તાણ કરીને લઈ ગયા હતા, મુરલીધર મહારાજના હમ દીધા હતા, એટલે મારે શિરામણ કરવા જવું પડે. પણ સાંભળો, મારે ડાયરાને એક વાત કરવી છે કે એવી તે કઈ વાત છે કે તમારે બજારમાં કરવી પડે, આ ઝાપામાં કરવી પડે? અને તેથી આયરે કીધું તું, જે મહેમાન ગતિ કરવા ગયેલો આયર હતો એને ઘોડે પગ માંડી પેલા, પેગડે પગ માંડી પેલા કે સાંભળી લ્યો, મારે એક વાત કરવી છે તમારી સામે. કઈ વાત? કે આપણે આવ્યા છીએ ખરખરાના કામે, એટલે સારી વાત કરાય કે ન કરાય મને ખબર નથી, પણ મને આજ કહું તૂટે છે, મારાથી આજ રહેવાતું નથી. કે પણ વાત તો કરો. અને તે દી જે આયરના ઘરે મહેમાન ગતિ કરવા ગયા હતા ને, જેના પડાળમાં નળિયા નહોતા, જેના ઘરમાં બાજરાનો રોટલો ખવડાવવાની તેવડ નહોતી, એ આયરનું બાવડું ઝાલી અને દોઢું આયર ઉભા હતા ગામના ઝાપામાં, એની સામે પડકારો કર્યો, સાંભળી લ્યો, મારે જેના ઘરે હું શિરામણ કરવા ગયો તો એ આયરના ઘરે મારે દીકરી દેવી છે. પણ ત્યાં તો આંખોના ડોળા નીકળી ગયા કે તમે તો જમીનદાર છો, આને પડાળમાં તો નળિયા નથી, આના ઘરે દીકરી દેવી છે. અને તેથી ગામના ઝાપામાં આયર બીજા આયરને કહે છે, સાંભળી લ્યો, શું કામ દેવી છે? કે જેના ઘરમાં બાજરાનો વેત ન હોય, જેના ઘરમાં રોટલાનો વેત ન હોય અને વડાગરા મીઠાની કણિયું આપીને મહેમાન ગતિ કરે ને, આવો આયર બીજો વેવાય મને દુનિયામાં નહીં મળે કે હો. અને જો હું રૂપિયા દેવા બેસી જાઉં તો હામો આયરનો દીકરો છે, લાંબો હાથ નહીં કરે, મરી જાય તો એની ખાનદાની છે. પણ દીકરી દઉં ને તો ગાડા ભરી ભરીને કરિયાવર ન દઉં તો મને મુરલીધર મહારાજના હમસે એના દુઃખ ભાંગી નાખું સાહેબ. આવી દીકરીઓ પરણીને જાય, આવા સમજણા દીકરા જ્યાં જે ઘરમાં જન્મે ને એની ઉજળી વાતું જગતમાં થઈ જાય યાર. બાકી મોરલી વગાડી વગાડીને વાદી તૂટી જાય તો કાકીડા કોઈ દી કંડિયામાં ન આવે, એ તો ફણીધર કંડિયામાં આવે યાર.